હેલો મિત્રો, બધાને રામ રામ ને સીતારામ બધાને. તો આજે છે ભાઈ બીજ, તો અમે માધુપુર દરિયા નાવા જઈએ. આજ ત્યાં નાવાનું માધ્યમ હોય, dariyo હોય ગયો હોય અંદર કેટલા ફૂટ dariyo અંદર વહી ગયો હોય, એટલે અમે બધા તો માધુપુર જઈએ નાવા. કઈ ઘટે જ નહીં હોય અહીંયા, માણા બાણા ને કઈ ઘટે જ નહીં, મેળા જેવું કામકાજ હોય. ત્યાં નાવાનું માધ્યમ છે ભાઈ બીજનું દરિયામાં, એટલે અમે જવાના છે દરિયે નાવા. તો હાલો બધા. મિત્રો, અમે એક આવી ગયા હતા અમારા હગાને ત્યાં, તો ત્યાં બી વગરના લીંબુ છે, જોઈ લો, કંઈ ઘટે નહીં. બી વગરના લીંબુ હો, બી ન આમાં બી નો નીકળે લીંબુમાં. જો એમાં ફાલ જો, કંઈ ઘટે જ નહીં, દુનિયાનો ફાલ આવ્યો. જો ના એક જબલું ભર્યું સેજ પીડાશ પડતા લીંબુનું. જો બતાવું મિત્રો તમને અંદરથી, આમાં હે ને બીજ નો હોય. અહીંથી નીકળ્યા તો હું થતા જાય હગાવાલાને ત્યાં, એટલે આમાં બી ન હોય. જાય માંડવી ઉપાડેલ પડી, હજી કાલ જ ઉપાડેલી છે. તો પછી તો મિત્રો પૂગી ગયા હતા અમે દરિયે ટાઢા પોરના હો, કંઈ ઘટે જ નહીં. તડકાનું અમારે જવું નહોતું કે ટાઢા પોરનું હોય ને તો બહુ મજા આવે દરિયે, નજારો સારો મરે, લોગે સારો ઉતરે ને કંઈ ઘટે જ નહીં એવું થાય હો, મસ્તીનું. અને મેળા જેવું કામકાજ હતું હો ત્યાં તો, કંઈ ઘટે જ નહીં એવું કામકાજ હતું બધું. અને પબ્લિક જોઈ જાઓ મિત્રો, કેવી પબ્લિક છે હે, કંઈ ઘટે જ નહીં. જોઈ લે બધા પબ્લિક નાહી હતી, નાહી ને અને મોજા આવે જોરદાર હો. અને એમ થતું જ નહોતું કે આપણે નીકળી જઈએ, એમ છે કે નાહી જ રાખીએ, નાહી જ રાખીએ. મોજા એવા આવતા હતા. પણ આજ પેલે dariyo આ બાજુ હતો, નકર છે ને પાછળ વહી જાય બે કિલોમીટર, પણ આજ પેલા આ બાજુ dariyo હતો, સમજાણું? એટલે સાવચેતી રાખવાની જરૂર હતી અને નાહવાની મજા આવતી હતી. દુનિયાનું પબ્લિક હતું, જોઈ લો કેટલું દેખાય, કીડીઓની જેમ દેખાય ને, કંઈ ઘટે જ નહીં. હજી તો આ એક જ સાઈડ છે, આ ગાડીમાં જોઈ લે કેટલા જણા સોટ્યા અને પબ્લિક કે મારું કામ કંઈ ઘટે જ નહીં, મજા જ આવી ગયો. હા, માધુપુર એટલે મજા આવી ગઈ, મજા અમને તો. પછી સાંજે કે ભાઈ ઘેરે અંધારું થઈ ગયું એટલે તો રામ રામ ને સીતારામ. મારો વીડિયો ગમે તો લાઈક.